નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarમાં ગઢેચી નદી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત આજે દબાણ હટાવવાની બીજા તબક્કાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ કામગીરીમાં એક ધાર્મિક બાંધકામ સહિત 65 જેટલા દબાણો દૂર કરવામાં આવશે. ગઢેચી નદી શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત પહેલા તબક્કામાં 811 જેટલા ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યા હતા. આજે મહાનગરપાલિકાની ટીમ દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે બીજા તબક્કાની દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. મહાનગરપાલિકાની ટીમ દ્વારા સ્થાપનાથ મહાદેવથી ધોબી સોસાયટીના નાળા સુધીની 400 મીટરની ચેનલમાં એક મસ્જિદ સહિત 65 જેટલા કાચા પાકા બાંધકામો તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.